હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો હું છું અત્યારે વાડીએ, 9:30 જેવો ટાઈમ થયો છે અને જો ચા બનાવે છે બચુ બાપા. લીલામાં પાણી હાલે છે, શાકભાજીમાં ને લીલામાં, એટલે બચુ બાપા પાણી પાઈ છે. હા, ચા બનાવવાનો ટાઈમ થયો છે અને મારે જવાનું છે ટુ વ્હીલનું પીયુસી કઢાવવા ખડિયા. એટલે જો ચા પીને આગળ નીકળે છે હવે. તો મિત્રો, જો બચુ બાપા ગયા છે પાણી, હું કે મોટર ચાલુ કરવા. કરીએ એવા ચાલુ.
હા, ચાલુ કરી દઈએ.
હા, જો આગળ ચા વયો જાત, મારે પકડવો પડ્યો.
હા, ત્યારે ભાઈ ગયો એકદમ.
તો મિત્રો, આવી જાઓ ચા પીવા. તો મિત્રો, સરસ મજાનો ચા પી લીધો છે અને જો હવે ખડિયા બાજુ જાઉં છું અને પીયુસી કઢાવતો આવું ટુ વ્હીલનું.
તો મિત્રો, જો હું ખડિયા પહોંચી ગયો છું અને જો આ પીયુસી સેન્ટર અને જો આ જુનાગઢનો ગિરનાર, અહીંથી જુનાગઢ 12-13 કિલોમીટર થાય હવે. આ પેટ્રોલ પંપ છે, ત્યાં જ પીયુસી કાઢે છે ખડિયામાં. તો જો આગળ આ ભાઈ પીયુસી કાઢી દઈએ એટલે આગળ પાછા આપણે રિટર્ન મેંદરડા. આ લાઈન આપી દીધી. ગાડી ચાલુ કરવાનું કીધું. તો મિત્રો, જો વાગી ગયા છે સાંજના 4:30 જેવો ટાઈમ થયો છે અને જો મિશાનો મંથ કરવાનો છે, 11મો મંથ પૂરો. અને જો આપણે કિચનનો મંથ કર્યો છે સરસ મજાનો. આ મિસી? એ મિશા? હા, નહીં, કિચન બધી એન્ટિક વસ્તુ. તો મિત્રો, જો આપણે આમાં જે ટ્રેક્ટર જેટલી જગ્યામાં હાંક્યું છે ને એટલી જગ્યામાં આપણે બાજરો ને વાવવાનું છે, મકાઈ, બાજરો, કાં તો આખાઈમાં બાજરો વાવશું, કાં તો થોડીક મકાઈ ને થોડોક બાજરો. લગભગ તો આખાઈમાં જો એટલી જગ્યામાં બાજરો જ વાવી દેવો હા. લગભગ એમ માનો ને કે છ ક્યારા જેવું થશે, નાના નાના છ ક્યારા થશે. આપણે ગાયું માટે આ એક ક્લાસનું થઈ જશે આમાં. હજી વરસાદને 2-2.5 મહિના જેવી વાર છે. ત્યાં જો આ જગ્યા ખાલી પડી હતી ને, તો તમને હરખું બતાવું, આમાં પ્રકાશ આવે એટલે દેખાતું નથી હરખું. જો આ બધી જગ્યા, જો એટલી જગ્યા તો આમાં હે ને બાજરો વાવવાનો છે. આપણે એ ક્લાસનું ટ્રેક્ટર હાંકી નાખ્યું છે. આની પહેલાં કપિલે ટ્રેક્ટર હાંક્યું હતું, પણ એટલામાં હું બુલેટ ખડના જૂના ક્યારા હતા ને, તો એમાં ટાપરું થઈ ગયું હતું, કઠણ હાઈ ક્લાસ, એટલે એ થોડુંક આ ઓરવવું પડ્યું હતું. હવે જો એ ઓરવીને પછી થોડુંક સુકાઈ ગયું, એટલે હાઈ ક્લાસનું જો અત્યારે ટ્રેક્ટર હાલી ગયું છે. અને હવે આમાં ક્યારા કરીને બાજરો વાવી દેવો. ગાયું માટે મસ્ત ચારો થઈ ગયા હાઈ ક્લાસ. ને જો હાઈન પડી ગઈ છે, ગાયું દોવાનો ટાઈમ થતો આવે છે. આગળ ગાય દોઈને પછી જાહું ઘર બાજુ. બચુ બાપા જો અહીંયા નેતતા હતા, આગળ વાસળિયું નાખ્યું હા. આ કાલની નીણ. આપણી ગાયું. આ ગાય હમણાં વિયાવાની છે 8-10 દિવસમાં. હા હા.